સુરત રેલવે સ્ટેશન ખાતે મુસાફરો દોડીને ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જોકે આવી રીતે ઉતાવળે ટ્રેનમાં ચડવા જતી વેળાએ દુર્ઘટના સર્જાઈ શકે છે, ત્યારે આવી જ એક વધુ એક ઘટના હાલ તો સામે આવી છે. એક મુસાફર ચાલુ ટ્રેનમાં ચડવા જતાં તેને સંતુલન ગુમાવ્યું હતું અને તે પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચેના ગેપમાં દસ મીટર સુધી ઘસડાયો હતો. તે સમયે ત્યાં ફરજ પર હાજર આરપીએફ જવાન દોડીને તાત્કાલિક યુવકને ખેંચી લાવતા તેનો જીવ બચી જવા પામ્યો છે. જે ઘટના તો સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યા છે. સુરત રેલવે સ્ટેશન પર તારીખ ઓગણત્રીસમી મેના રોજ બપોરે આરપીએફ જવાન સિટી બાલકર સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર ફરજ બજાવી રહ્યા હતા. દરમિયાન મુસાફર પરાગ અશોક કુમાર ચાલુ હાવડા અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં ચડવાનો તે પ્રયાસ કરી રહ્યો હતો, ત્યાં તેનો પગ લપસી જતા ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે આવી જવા પામ્યો હતો અને દસ મીટર સુધી ઢસડાયો હતો. મુસાફર ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ઢસડાતા જતા જોઈ આરપીએફ જવાન સીટા બાલકરે તાત્કાલિક દોડીને મુસાફર પરાગ અશોક કુમારને ખેંચી લીધો હતો. મુસાફર પરાગ અશોક કુમારને જીવ બચાવી લેતા આરપીએફ જવાનનો આભાર માન્યો હતો. ત્યારે રેલવે દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરવો નહીં. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.